જ્યારે મારો પુત્ર ઘરે ન હોય ત્યારે મારા પુત્રવહુ મારા રૂમમાં આવી તે ખરાબ હરકતો કરતી હતી અને મારી સાથે મારા રૂમમાં આવી અને મને જમવામાં બેહોશીની દવા આપી અને મને ખબર પડી કે તે મારી સાથે. હું ગામડામાંથી મોટા શહેરમાં નોકરી શોધવા આવ્યો હતો અને પછી અહીં શહેરમાં જ રહી ગયો. અહીં હું હોટલમાં એક મેનેજર તરીકે કામ કરતો હતો. તે હોટલના એક માલિકે તેની દીકરીના લગ્ન મારી સાથે કરાવ્યા અને તેમને હું ખૂબ પસંદ આવી ગયો હતો, કારણ કે હું એક રૂપિયાની પણ છેતરપિંડી કરી નથી, તેથી હું તેની દીકરી માટે તેને પસંદ આવ્યો. અમારા લગ્નની શરૂઆતમાં ત્યારે હું મારા ગામ પણ જતો હતો, પરંતુ જ્યારે મારો પુત્ર જયમીનનો જન્મ થયો અને મોટો થયો અને શાળાએ જવાનું ઓછું થઈ ગયું છે. મારી પત્ની મારી સાથે બે જ વાર ગામ આવી હતી, કારણ કે તેને અમારા ગામનું વાતાવરણ પસંદ ન હતું. તે પછી તે આવી ન હતી. પણ હું ગમે ત્યારે મારી પાસે મને ક્યારેય જવાની રોક્યો ન હતો. સુનીતાએ મને ક્યારેય ના પાડી પણ ન હતી. મારા પુત્ર સુમિતના જન્મ પછી મારા સસરા મૃત્યુ પામ્યા અને આખી હોટેલની દેખરેખ મારા માથે આવી ગઈ, કારણ કે સુનીતા તેમની એકમાત્ર દીકરી હતી. કે પછી હું ગામમાં જઈ શક્યો નહીં. મારા માતા પિતાના અવસાન પર બસ થોડા દિવસો માટે ગયો હતો અને સમય જતાં હું ક્યારે ચાલીસ વર્ષનો થઈ ગયો એનો મને ખ્યાલ ન રહ્યો. મારો પુત્ર સુમિત હવે વીસ વર્ષનો થઈ ગયો હતો અને મારી પત્નીને એના માટે તેની સહેલીની દીકરીને પસંદ કરી હતી અને તેને સગાઈની વિધિ તેના હાથે કરી હતી, પરંતુ ઘરે આવતા તેને પણ એવું બની ગયું કે એને ગભરાહટ થવા લાગી. સુમિત અને હું તરત જ તેને હોસ્પિટલ લઈ ગયા, પણ મારી સુનીતાને હાર્ટ એટેક આવ્યો, જેના કારણે તે સ્વસ્થ થઈ શકી ન હતી અને આ ઉંમરે મને એકલો છોડી ચાલી ગઈ, જ્યારે આ ઉંમરે મને તેની સહારાની સૌથી વધુ જરૂર હતી. અને લગ્ન પછી જ્યારે તે માતા પિતા બને છે એ ભૂલી જાય છે કે પતિ પત્ની પણ અનેક ઈચ્છાઓ હોય છે અને તેની લાગણીઓને નજરઅંદાજ કરી દે છે. દરેક વ્યક્તિ વિચારે છે કે અત્યારે જે સમય નથી આપી શકતો તે પછી, જ્યારે ઉંમર પ્રમાણે ખૂબ સહારો હતો. પણ હવે તો સુનીતા ચાલી ગઈ હતી અને તેના જવાથી અમે તૂટી ગયા હતા. હું ખૂબ જ ખરાબ હાલત હતી અને જો આવા સમયે મેં પણ ધીરજ છોડી દીધી હોત તો સુમિતનું ધ્યાન કોણ રાખ્યું હતું? પણ દિવસ દરમિયાન હિના દીકરી સાથે સુમિતના લગ્ન એક મહિનામાં મેં કરી દીધા. હવે ઘરમાં વહુ આવવાની સાથે જ ઘરની બધી જવાબદારીઓ હિના વહુએ સંભાળી લીધી અને ફરીથી ઘરમાં બધા પહેલાંની જેમ રહેવા લાગ્યા. પરંતુ મને સુનીતાની ખોટ રહેતી હતી. પરંતુ સુની હિના વહુને આવવાથી ઘર સ્વર્ગ જેવું લાગતું હતું. હિના એક આદર્શ વહુ પુત્રવધુ સાબિત થઈ હતી અને હિના એ બે જોડિયા બાળકોને જન્મ આપ્યો અને ઘરમાં ખુશીઓનું ફરીથી વાતાવરણ થયું હતું.